ચોમાસાની સીઝન શરૂ થતાની સાથે Kheda જિલ્લામાં રોગચાળાએ માઝા મૂકી. ઠાસરા, મહુધા કે પછી ડાકોર, તમામ શહેરોમાં સરકારી અને ખાનગી હોસ્પિટલ્સ દર્દીઓથી ઉભરાઈ રહી છે. તંત્રની ઉદાસીનતાના પગલે લોકો આખા મહિનાનો પગાર બીમારીમાં ખર્ચવા માટે મજબૂર થઈ રહ્યા છે.
Kheda જિલ્લામાં રોગચાળાના કહેરથી ચિંતાની લહેર વ્યાપી છે. ડાકોર હોય કે ઠાસરા, આ શહેરોની હદ વિસ્તારમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. અહીં ઘરે ઘરે બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. ડાકોર શહેરની જો વાત કરીએ તો ઝાડા, ઉલટી, વાયરલ, ડેન્ગુ, મલેરિયા જેવા રોગોના દર્દીઓનો રાફડો ફાટ્યો છે. સરકારી ચોપડે તો માત્ર ચાળીસ દર્દીઓ નોંધાયા છે, પરંતુ ખાનગી હોસ્પિટલો અને દવાખાના દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ઝાડા, ઉલટી, વાયરલ ઇન્ફેક્શનથી ઠાસરા તાલુકો બેહાલ બન્યો છે. સરકારના આરોગ્ય તંત્ર તેમજ નગરપાલિકા તંત્ર સાથે સંકલનની ઉદાસીનતાના કારણે ડાકોરમાં લગભગ ચારસોથી પાંચસો દર્દીઓ ભોગ બન્યા છે. વરસાદી માહોલ તેમજ પીવાના પાણીના અભાવને કારણે પરિસ્થિતિ વણસી છે. સામાન્ય તેમજ ગરીબ વર્ગના દર્દીઓને સરકારી દવાખાના યોગ્ય વ્યવસ્થાના અભાવના કારણે પ્રાઇવેટ દવાખાનામાં સારવાર માટે દોડવું પડે છે. લોકોના આખે આખા પરિવાર બીમારીમાં ખર્ચાઈ રહ્યા છે. ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતેથી ડાકોરના ચીફ ઓફિસરને બેથી ત્રણ વખત લેટર દ્વારા અર્બન હેલ્થ માટે જગ્યા ફાળવવાની માંગ કરાઈ, પરંતુ આ અંગે હજી સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. સરકાર બજેટમાં આરોગ્યને અનુલક્ષીને કરોડો રૂપિયા ફાળવે છે, ત્યારે નગરપાલિકા અને આરોગ્ય વિભાગ અપૂરતી કામગીરીને લઈ સવાલોના ઘેરામાં છે. તંત્રની બેદરકારીને પગલે સમગ્ર Kheda જિલ્લો બીમારીના ખપ્પરમાં હોમાઈ રહ્યો છે. શીતલ ભટ્ટ, gstv.